ભાઈ, અત્યારે હું દેવગઢ બારિયામાં પહોંચી ગયો છું. તમને ખબર છે, મોટા મોટા સિટીમાં સુરત હોય, અમદાવાદ હોય, બરોડા હોય, આ બધા સિટીની અંદર છે ને ભાઈ, પ્લોટ લેવા જાવ ને તો 50 લાખ, 30 લાખ. પણ તમને ખબર છે, આ પ્લોટની 12 લાખ રૂપિયાથી પ્લોટ ચાલુ થઈ રહ્યા છે. તમારું મનપસંદ તમારે બંગલો બનાવવો હોય, ઘર બનાવવું હોય અથવા તમે રોકાણ કરીને મૂકી દો તોય તમને મજા આવશે. દેવગઢ બારિયાના આજુબાજુમાં જેટલા લોકો રહેતા હોય ને તમારે સેન્ટર વાળી જગ્યા ગોતતા હોય તો તમારા માટે વિડીયો છે આયુષ રેસિડેન્સી. હવે આની અંદર એનએ કરેલું છે, એનઓસી કરેલું છે, તમારે ટાઇટલ ક્લિયર છે, બનશે હવે તમારું પોતાનું ઘર. હવે તમને એડ્રેસની વાત કરું કે તમને નજીક ક્યાં પડશે. આ સ્પેશિયલ આવેલું છે સમડી સર્કલ છે. તે સમડી સર્કલ તમને કદાચ ઘણા લોકોને ખબર હશે જે દેવગઢ બારિયામાં રહેતા હોય. શુભમ કોમ્પ્લેક્સની બિલકુલ બાજુમાં આવેલું છે. તમારે ખાસ આ રોકાણ કરવા જેવું છે. બસ સ્ટેન્ડ એ નજીક છે અને રોકાણ કરવા માટે જો કદાચ બેસ્ટ હોય ને તો આ છે આયુષ રેસિડેન્સી. તમારે સંપર્ક કરવાનો છે બીકે કન્સલ્ટિંગ, છોટા ઉદેપુર રોડ, દેવગઢ બારિયા, સુમિતભાઈ કલાલ એમનો નંબર છે. અને બીજો સંપર્ક કરવાનો છે અંજુબેન લહેરી, આમના જોડે જોડાઈ જાઓ. અને ખરેખર આ એક વખત રોકાણ કરશો ને તમે એમ કહેશો કે 2 વર્ષ, 3 વર્ષમાં તો તમારા પૈસા ડબલ થઈ જાય ને એવી લગભગ મને એવું લાગે છે કે આ જગ્યાએ. અને પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ લો સાહેબ, આ ખાલી પ્લોટ લઈને રાખી દો અને તમે મકાન બનાવ્યું હોય ને તો ખરેખર મજા આવશે. દેવગઢ બારિયાવાળા જેટલા લોકો હોય એ લોકો આ વિડીયો શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમારે રોકાણ કરવું હોય તો આરુષ રેસિડેન્સીમાં રોકાણ કરવાનું ભૂલતા નહીં.